શું તમે જાણો છો કે રસોડામાં રહેલી કેટલીક સામાન્ય વસ્તુઓ ફરીથી ગરમ કરવાથી અરે નુકસાનકારક પણ બની શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક શો નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે એવા ખોરાક વિશે થોડી ઊંડી વાત કરવાના છીએ જે આપણે લગભગ એમ કે રોજબરોજ વાપરીએ છીએ, પણ જેને વારંવાર ગરમ કરવાથી કદાચ સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું થઈ શકે છે. આપણે આજે પાલક જેવી ભાજી, ચોખા, બટાકા, ચિકન, ઈંડા, મશરૂમ, રસોઈનું તેલ અને હા, આપણી સૌની પ્રિય ચા, આ બધી વસ્તુઓ પર ધ્યાન આપીશું. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે વારંવાર ગરમ કરવાથી આ ખોરાકમાં ખરેખર શું ફેરફાર થાય છે અને એની આપણા શરીર પર, મતલબ કે આપણા સ્વાસ્થ્ય પર શું અસર પડી શકે છે. ઘણા લોકોના અનુભવો અને થોડી વૈજ્ઞાનિક સમજણ ભેગી કરીને આ મુદ્દાઓને સમજીશું. તો ચાલો શરૂ કરીએ આ રસપ્રદ વાતચીત. સૌથી પહેલા વાત કરીએ લીલા પાંદડાવાળા શાકભાજીની, જેમ કે પાલક. આપણા ઘરોમાં ઘણીવાર એવું બને કે સાંજની વધેલી ભાજી સવારે ગરમ કરીને ખાઈ લેવાય, પણ શું આ ખરેખર યોગ્ય છે? એમાં કોઈ જોખમ છે?
જુઓ, પાલક અને બીજી લીલી ભાજીઓ છે ને, એમાં કુદરતી રીતે નાઇટ્રેટ્સ હોય છે, જે એના મૂળ સ્વરૂપમાં તો ફાયદાકારક છે, એમાં કોઈ શંકા નથી. પણ આમ જોવા મળ્યું છે કે જ્યારે આવી ભાજીને વારંવાર ગરમ કરવામાં આવે, મતલબ એકવાર રાંધી પછી ફરી ગરમ કરી, કદાચ ત્રીજી વાર પણ, ત્યારે આ નાઇટ્રેટ્સ પહેલા નાઇટ્રાઇટ્સમાં અને પછી નાઇટ્રોસોમાઇન્સ નામના તત્વોમાં રૂપાંતરિત થઈ શકે છે.
ઓહ, નાઇટ્રોસોમાઇન્સ એ શું છે?
હા, અને કેટલાક અભ્યાસો એવું સૂચવે છે કે આ નાઇટ્રોસોમાઇન્સ છે ને, એ કાર્સિનોજેનિક હોઈ શકે છે.
કાર્સિનોજેનિક એટલે કે કેન્સર?
હા, મતલબ કે શરીરમાં કેન્સર થવાના જોખમને પ્રોત્સાહન આપી શકે છે. એટલે સૌથી સલામત રસ્તો એ જ છે કે ભાજી હંમેશા તાજી બનાવીને ખાવી અને જો કદાચ વધી જાય તો બને ત્યાં સુધી ફરી ગરમ કરવાનું ટાળવું અથવા ફક્ત એક જ વાર, એ પણ હળવી આંચે ગરમ કરવી.
હમ આ તો ખરેખર ધ્યાનમાં રાખવા જેવી વાત છે. તાજું જ શ્રેષ્ઠ. હવે વાત કરીએ ચોખાની. ભાત વગર તો આપણું ભોજન અધૂરું જ ગણાય નહીં?
બિલકુલ.
પણ રાતના વધેલા ભાત સવારે નાસ્તામાં કે બપોરે જમવામાં ગરમ કરીને ખાવા એ તો બહુ સામાન્ય છે. એના વિશે શું કહેવું છે? એમાં પણ કંઈ જોખમ રહેલું છે?
હા, ચોખા સાથે પણ થોડી સાવચેતી જરૂરી છે. રાંધેલા ચોખામાં, ખબર છે, બેસિલસ સિરિયસ નામના બેક્ટેરિયા હોઈ શકે છે.
Bacillus cereus.
હા, હવે જો રાંધેલા ભાતને ઓરડાના તાપમાને, મતલબ કે રસોડામાં કે ડાઇનિંગ ટેબલ પર લાંબો સમય રાખી મૂકવામાં આવે, તો આ બેક્ટેરિયા બહુ ઝડપથી વધી શકે છે. એમને ગ્રો થવા માટે યોગ્ય વાતાવરણ મળી જાય છે. અને ચિંતાની વાત એ છે કે તમે જ્યારે એ ભાતને ફરી ગરમ કરો છો ત્યારે પણ આ બેક્ટેરિયા કે એમના દ્વારા ઉત્પન્ન થયેલા ટોક્સિન્સ પૂરેપૂરા નષ્ટ નથી થતા.
ઓહ, એટલે ગરમ કરવાથી પણ ફાયદો ન થાય.
પૂરેપૂરો નહીં. અને ઘણા લોકોએ અનુભવ્યું છે કે આવા ભાત ખાવાથી ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે, જેમ કે ઉલટી, ઝાડા, પેટમાં દુખાવો.
બાપરે. તો ઉપાય શું?
ઉપાય ખરેખર સરળ છે. જો ભાત વધી જાય તો એને પહેલાં ઠંડા થવા દેવા અને પછી તરત જ, મતલબ કે એક બે કલાકમાં જ ફ્રિજમાં મૂકી દેવા અને જ્યારે ખાવા હોય ત્યારે ફ્રિજમાંથી કાઢીને બરાબર ગરમ કરવા. પણ શક્ય હોય તો ફક્ત એક જ વાર, વારંવાર ગરમ કરવાનું ટાળવું.
બરાબર. એટલે તાજા રાંધેલા ચોખા જ સૌથી સારા.
ચોક્કસ.
હવે બટાકા પર આવીએ. બટાકા વગર તો મોટાભાગની ભારતીય વાનગીઓ અધૂરી લાગે. એનું શાક, પરાઠા, વડા ઘણું બને. પણ બટાકાને ફરી ગરમ કરવા વિશે શું? એમાં પણ કોઈ આવી સમસ્યા છે?
હા, બટાકા સાથે પણ ચોખા જેવી જ કાળજી રાખવી ખૂબ જરૂરી છે. રાંધેલા બટાકા, ખાસ કરીને જો એને એલ્યુમિનિયમ ફોઇલમાં વીંટાળીને રાખ્યા હોય અને ઓરડાના તાપમાને છોડી દેવામાં આવે, તો તેમાં ક્લોસ્ટ્રીડિયમ બોટ્યુલિનમ નામના બીજા એક પ્રકારના બેક્ટેરિયા વિકસી શકે છે.
ક્લોસ્ટ્રીડિયમ બોટ્યુલિનમ. આ નામ તો બહુ અઘરું લાગે છે.
હા, પણ એનાથી થતી બીમારી બોટ્યુલિઝમ એ ખૂબ ગંભીર પ્રકારનું ફૂડ પોઈઝનિંગ છે. એ નર્વસ સિસ્ટમ પર અસર કરે છે અને કેટલાક કિસ્સામાં હમ જીવલેણ પણ સાબિત થઈ શકે છે.
ખરેખર? આટલું જોખમી?
હા, એટલે બટાકાની કોઈ પણ વાનગી હોય એને પણ રાંધ્યા પછી બહુ લાંબો સમય બહાર ન રાખવી. વધે તો તરત ફ્રિજમાં મૂકી દેવી અને ફરી ગરમ કરવાનું બને ત્યાં સુધી ટાળવું અથવા માત્ર એકવાર જ કરવું.
સમજાયું. એટલે ભાજી, ભાત, બટાકા આ ત્રણેયમાં વધેલો ખોરાક સાચવવાની અને ફરી ગરમ કરવાની રીત પર ધ્યાન આપવું જ રહ્યું.
બરાબર.
હવે પ્રોટીનના મુખ્ય સ્ત્રોત ગણાતા ચિકન અને ઈંડાની વાત કરીએ. ઘણા લોકો નોનવેજ ખાતા હોય છે અને ચિકન કે ઈંડાની વાનગીઓ પણ વધે એટલે ફરી ગરમ થાય છે. શું એમને વારંવાર ગરમ કરવાથી પ્રોટીનની ગુણવત્તામાં કોઈ ફેર પડે છે?
ચોક્કસ પડે છે. ચિકન અને ઈંડા બંને પ્રોટીનથી ભરપૂર છે એ સાચી વાત. પણ જ્યારે તમે એમને રાંધ્યા પછી ફરીથી અને ફરીથી ગરમ કરો છો ત્યારે એમાં રહેલા પ્રોટીનનું જે બંધારણ છે, જે સ્ટ્રક્ચર છે, એ બદલાઈ જાય છે, એ તૂટી જાય છે, જેને ડીનેચરેશન કહેવાય.
એટલે?
એનાથી શું થાય?
હા, આમ જોવા મળ્યું છે કે આવા બદલાયેલા, એટલે કે ડીનેચર થયેલા પ્રોટીન આપણા પાચનતંત્ર માટે પચાવવા મુશ્કેલ બની જાય છે. એનાથી અપચો, ગેસ, પેટ ભારે લાગવું જેવી સમસ્યાઓ થઈ શકે છે અને કેટલાક કિસ્સામાં ફૂડ પોઈઝનિંગનું જોખમ પણ રહે છે.
ઓ, એટલે પ્રોટીનનો ફાયદો લેવા જતાં નુકસાન થઈ શકે, એમ ને?
હા, કંઈક અંશે એવું કહી શકાય. એટલે અહીં પણ સલાહ એ જ છે, તાજું ખાવું શ્રેષ્ઠ, અને જો ફરી ગરમ કરવું જ પડે તો યોગ્ય તાપમાને અને માત્ર એક જ વાર.
બરાબર છે. હવે મશરૂમ વિશે શું ખ્યાલ છે? આજકાલ મશરૂમનું ચલણ પણ ઘણું વધ્યું છે. પીઝા, પાસ્તા, શાક બધામાં વપરાય છે. શું મશરૂમને ફરી ગરમ કરી શકાય?
મશરૂમ તો વળી બહુ જ નાજુક વસ્તુ છે. એમાં પ્રોટીન અને એન્ઝાઇમ્સનું પ્રમાણ સારું હોય છે, પણ એને ફરીથી ગરમ કરવાથી આ પ્રોટીન અને એન્ઝાઇમ્સ બહુ જલ્દી તૂટી જાય છે, એમનું વિઘટન થઈ જાય છે અને એના લીધે પાચન સંબંધિત તકલીફો, જેમ કે પેટમાં દુખાવો થવો, ઉબકા આવવા કે ઉલટી થવી, એવી સમસ્યાઓ ઘણા લોકોએ અનુભવી છે.
એટલે મશરૂમ તો તાજા જ ખાવા જોઈએ?
હા, શ્રેષ્ઠ એ જ છે કે તેને તાજા રાંધીને તરત જ ખાઈ લેવા. જો કદાચ બહુ જ જરૂર પડે અને ફરી ગરમ કરવા પડે તો ખૂબ જ હળવી આંચ પર, એટલે કે ધીમા તાપે અને બહુ ઓછા સમય માટે જ ગરમ કરવા જોઈએ.
હમ આ પણ એક નવી જાણકારી મળી. હવે રસોઈમાં વપરાતા તેલની વાત કરીએ, ખાસ કરીને તળવા માટે. જે તેલ વપરાય છે, પૂરી, ભજીયા, સમોસા, આ બધું તળવા માટે. ઘણા ઘરોમાં એકનું એક તેલ કઢાઈમાં રહેવા દઈને વારંવાર તળવા માટે વપરાય છે. શું આ કરવું સલામત છે?
ના, બિલકુલ નહીં. આ એક ખૂબ જ સામાન્ય પણ ગંભીર ભૂલ છે જે ઘણા લોકો કરે છે. તેલને, ખાસ કરીને તળવા માટેના તેલને, જ્યારે વારંવાર ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે ત્યારે એમાં ઘણા રાસાયણિક ફેરફારો થાય છે. એનો સ્મોકિંગ પોઈન્ટ ઘટી જાય છે, એમાં હાનિકારક ફ્રી રેડિકલ્સ બને છે અને સૌથી ખતરનાક વાત, એમાં ટ્રાન્સ ફેટ્સનું પ્રમાણ વધે છે.
ટ્રાન્સફેટ્સ? એ તો હૃદય માટે બહુ ખરાબ ગણાય છે ને?
એકદમ સાચી વાત. જાણકારોનું સ્પષ્ટપણે માનવું છે કે ટ્રાન્સ ફેટ્સ સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. એ આપણી લોહીને નસોમાં જમા થઈને એને સાંકડી કરી શકે છે, જેનાથી બ્લડ પ્રેશર વધે છે, કોલેસ્ટ્રોલ વધે છે અને લાંબા ગાળે હૃદયરોગ, heart attack નું જોખમ અનેક ગણું વધી જાય છે.
બાપરે! એટલે તળવા માટે વપરાયેલું તેલ ફરી વાપરવું જ ન જોઈએ.
બને ત્યાં સુધી ટાળવું જોઈએ. એક જ તેલનો વારંવાર, ખાસ કરીને ઊંચા તાપમાને તળવા માટે ઉપયોગ કરવો એ સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા બરાબર છે. એના કરતાં રસોઈ બનાવવાની બીજી પદ્ધતિઓ, જેમ કે બેકિંગ, સ્ટીમિંગ, શેલો ફ્રાય, એ અપનાવવી વધુ સારી છે. અને જો તળવું જ પડે તો ઓછું તેલ વાપરવું અને એકવાર વાપરેલું તેલ ફેંકી દેવું.
ખૂબ મહત્વની સલાહ. આ તો દરેકે ગાંઠ બાંધી લેવા જેવી વાત છે. અને હવે છેલ્લે આવી આપણી સૌની લાડકી, દિવસની શરૂઆત કરાવતી અને થાક ઉતારતી ચા.
હા, ચા વગર તો કેમ ચાલે?
ઘણા લોકોને આદત હોય છે, સવારે બનાવેલી ચા ઠંડી થઈ જાય તો બપોરે કે સાંજે ફરી ગરમ કરીને પી લે છે, અથવા વધેલી ચા ફ્રીજમાં મૂકીને બીજા દિવસે ગરમ કરે છે. શું આ આદત બરાબર છે? ઠંડી થયેલી ચાને ફરી ગરમ કરીને પી શકાય?
આમ તો ચા તાજી બનાવેલી જ પીવી જોઈએ. એ જ એનો સાચો સ્વાદ અને ફાયદો આપે છે. જ્યારે ચાને બનાવીને રાખી મૂકવામાં આવે અને પછી વારંવાર ગરમ કરવામાં આવે, ત્યારે એમાં ટેનિન નામનું જે તત્વ હોય છે એનું પ્રમાણ વધતું જાય છે.
ટેનિન, એનાથી શું થાય?
આમ અનુભવાયું છે કે આ વધેલું ટેનિન ચાનો સ્વાદ કડવો કરી શકે છે અને સાથે સાથે પાચન પર પણ અસર કરી શકે છે. એનાથી ઘણાને ગેસ, એસિડિટી, અપચો, પેટ ભારે લાગવું, કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે છે. એટલું જ નહીં, કેટલાક કિસ્સાઓમાં ઊંઘ ન આવવી, બેચેની કે ગભરામણ જેવી તકલીફો પણ જોવા મળી છે.
ઓહો, ચા જેવી સામાન્ય વસ્તુમાં પણ આટલું ધ્યાન રાખવું પડે?
હા, અને પરંપરાગત રીતે પણ એવું મનાય છે કે વાસી ચા કે ફરી ગરમ કરેલી ચા પીવી એ સ્વાસ્થ્ય માટે સારી નથી, એના ગુણધર્મો નાશ પામે છે. એટલે શ્રેષ્ઠ એ જ છે કે જ્યારે પીવી હોય ત્યારે જ તાજી બનાવીને ગરમા ગરમ પી લેવી.
બિલકુલ, તાજી ચાની તો વાત જ અલગ છે. તો આજની આપણી આ લાંબી અને ઊંડાણપૂર્વકની વાતચીત પરથી એ તો એકદમ સ્પષ્ટ થાય છે કે અમુક ખોરાક અને પીણાને વારંવાર ગરમ કરવાથી એમના પોષક તત્વો ઘટી શકે છે અને ક્યારેક તો એ સ્વાસ્થ્ય માટે ફાયદાને બદલે નુકસાનકારક પણ બની શકે છે. પછી ભલે પાલક હોય, ચોખા, બટાકા, ચિકન, ઈંડા, મશરૂમ, તેલ હોય કે પછી આપણી ચા. આશા રાખીએ કે આ બધી માહિતી ભવિષ્યમાં રસોઈ બનાવતી વખતે અને ખાસ કરીને વધેલો ખોરાક સાચવતી અને વાપરતી વખતે ચોક્કસપણે ધ્યાનમાં રાખવામાં આવશે.
હા હા, ચોક્કસ. અને આખી ચર્ચા પરથી એક બીજો વિચાર પણ મનમાં આવે છે, ખરું ને?
કેવો વિચાર?
કે આ જે ચોક્કસ ખોરાકની આપણે વાત કરી એ સિવાય પણ આપણી જે વધેલા ખોરાક સાથેની સામાન્ય આદતો છે અને આજના આ ભાગદોડવાળા જીવનમાં ફટાફટ ખોરાક સાચવીને વાપરવાની જે રીતો છે, એના વિશે આ બધી વાતો શું સૂચવે છે? આપણે આપણી સગવડ અને આપણા પોષણ અને સુરક્ષા, આ બંને વચ્ચે કેવી રીતે એક યોગ્ય સંતુલન જાળવી શકીએ?
હમ.
આ તો ખરેખર વિચારવા જેવો મુદ્દો છે, સગવડ અને સ્વાસ્થ્ય વચ્ચેનું સંતુલન. ખૂબ જ સરસ રીતે તમે આખી વાત સમજાવી અને અંતે એક મહત્વનો પ્રશ્ન પણ ઊભો કર્યો.
આભાર.
આશા છે કે અમારા શ્રોતાઓ પણ આના પર વિચાર કરશે અને પોતાની રસોઈની આદતોમાં જરૂરી ફેરફાર લાવવાનો પ્રયત્ન કરશે. આજની આ ખૂબ જ ઉપયોગી અને મહત્વની જાણકારી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
મને પણ મજા આવી આ વાતચીતમાં.
અને અમારા સૌ શ્રોતાઓને એક નાનકડી વિનંતી છે, જો તમને આજની આ વાતચીત પસંદ આવી હોય, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય, તો મહેરબાની કરીને આ વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા મિત્રો, તમારા પરિવારજનો, જેમની તમને કાળજી છે એમની સાથે આને શેર કરજો, જેથી એમને પણ આ જાણકારી મળે. તમારા કોઈ વિચારો હોય, કોઈ પ્રશ્નો હોય કે તમે આમાંથી કઈ વાત સાથે સહેમત છો કે નથી, એ નીચે કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. અમને તમારા પ્રતિભાવ જાણવા ગમશે. અને હા, જો તમે હજી સુધી અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા એપિસોડ્સની માહિતી તમને તરત મળી જાય. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો અને જોતા રહો તંદુરસ્ત TV. આવજો.
આવજો.